Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, દરરોજે દરરોજ આપણે એકના એક શાક ખાઈને કંટાળી ગયા હશું, તો એના માટે હું અહીંયા શિયાળા સ્પેશિયલ એક નવું શાક બનાવું છું. લીલી હળદરનું શાક બનાવીશું. તો લીલી હળદરનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ લીલી હળદરના ગાંઠિયા લઈ લીધેલા છે. એને આપણે બરાબર 2થી 3 વખત પાણીથી સરસ ધોઈ અને એની બધી સાલ કાઢી લેવાની છે. ધીમે ધીમે બધી જ સાલ કઢાઈ જાય પછી આપણે ખમણીની મદદથી આને બધી જ હળદરને ખમણી લેવાની છે. એનું નાનું ખમણ કરી લેવાનું છે. જો બધી જ હળદર આવી રીતે ખમણાઈ જાય અને આપણે એની થોડીક નાની ચિપ્સ કરવાની છે, બહુ મોટી નથી રાખવાની, જેથી કરીને આ ઘીમાં ફટાફટ પાકી જશે. બધી જ હળદરનું ખમણ થઈ ગયેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને શાકને ઘીમાં બનાવવાનું છે, તેલમાં નથી બનાવવાનું. તો એના માટે મેં એક પેનમાં ઘી લઈ લીધેલું છે. 2થી 3 ચમચી જેવું ઘી લીધેલું છે. આમ તો જેટલી હળદર હોય એટલું ઘી લેવાનું હોય છે, પણ તમને જેટલું પસંદ હોય એટલું તમે ઘી લઈ શકો છો. અને ઘી ગરમ થાય પછી એની અંદર આપણે ખમણેલી હળદર નાખી દેવાની છે. બધી જ હળદર આપણે ઉમેરી અને ધીમે ધીમે આપણે આને સાતળતું જવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ફૂલ ગેસ ઉપર નથી રાખવાનું, નહીં તો આપણી હળદર સરસ પાકશે નહીં. ધીમે ધીમે તમે જોઈ શકો છો આપણી હળદર પાકતી જાય છે. પાકતી જશે એમ થોડીક થોડીક હળવી પણ થતી જશે અને થોડીક ફૂલાતી પણ જશે. અને આમાંથી જેમ જેમ પાકતી જાય છે એમ એમ સુગંધ પણ બહુ જ મસ્ત આવતી જાય છે, એ એકદમ સરસ સ્મેલ આવે છે. અને હળદર શેકી સાતરશું એટલે આપણે આની અંદર નીચે ચોંટતી જશે તળિયે. આ થોડીક સતરાઈ જાય પછી આપણે એની અંદર આદું નાખીશું. ખમણેલું આદું લઈ લેવાનું છે. આદું નાખ્યા પછી પણ આપણે બરાબર એને મિક્સ કરી લેવાની છે. જો આપણા બાળકો આમ હળદર નથી ખાતા, કાચી હળદર, એની જગ્યાએ આવી રીતે શાક બનાવીને ખવડાવીશું તો એ ખાઈ લેશે અને આ હેલ્ધી ફૂડ પણ કહેવાય. અને એની અંદર નાખવા માટે મેં અહીંયા થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લીધેલા છે. લીલા મરચાં, લીલા વટાણા, લીલું લસણ, ટમેટાં, લીલી ડુંગળી, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, મરચું અને અહીંયા ગોળ લીધો છે, દહીં અને ગાર્નિશિંગ કરવા માટે લીલા ધાણા લઈ લીધેલા છે. હવે આપણે હળદરને 50% જેવી પાકવા દેવાની છે, પછી આ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે, શરૂઆતથી નથી ઉમેરી લેવાના. આપણી 50થી 60% હળદર સતરાઈ જાય પછી એની અંદર આપણે નાખીશું લીલા વટાણા. અને લીલા વટાણા મેં કાચા જ લીધેલા છે, બાફેલા નથી લીધેલા. આની અંદર ઓલરેડી સાતળશું એટલે એની અંદર પાકી જ જશે. તો આપણે વટાણા અને બરાબર મિક્સ કરતા જઈશું હળદરની સાથે. ધીમે ધીમે આપણે આની અંદર એક એક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરશું. લીલા મરચાંની પેસ્ટ નાખી દીધેલી છે, એને પણ આપણે સાતડી લઈશું.
આને સતત આપણે હલાયા રાખવાનું છે, એથી કરીને નીચે બહુ ચોંટશે નહીં અને નીચે ચોંટી જશે તો એનો સ્વાદ અને સુગંધ પણ બહુ સરસ નહીં આવે. એટલે આપણે એને મિક્સ કરતા જઈશું, સાતળતા જઈશું અને બહુ મસ્ત સ્મેલ આવતી જાય છે. હવે એની અંદર આપણે નાખવાનું છે લીલું લસણ. તો તમને જેટલું પસંદ હોય એટલું લેવાનું છે. અહીંયા હું 3થી 4 કળી જેવું લસણ લઉં છું લીલું. એને પણ થોડુંક સાતળવા દેવાનું છે. લસણ થોડુંક પાકી જાય એટલે એની અંદર આપણે લીલી ડુંગળી નાખવાની છે. લીલી ડુંગળી એ પણ તમારે સ્વાદ અનુસાર, સૂકી પણ તમે નાખી શકો છો, પણ અત્યારે શિયાળામાં લીલી મળે છે એટલે હું લીલી ડુંગળીનો ઉપયોગ કરું છું. લીલી ડુંગળી અવેલેબલ ના હોય તો તમે સૂકી પણ નાખી શકો છો. તો બરાબર આને આપણે મિક્સ કરી લઈશું. ધીમે ધીમે બધી જ વસ્તુ સતરાતી જાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર લાસ્ટમાં ટમેટાં ઉમેરશું. ટમેટાને આપણે જલ્દી નથી ઉમેરવાના, કે ટમેટામાં ખટાશ હોય એટલે શાકને ચડવા નહીં દે એની ખટાશના હિસાબે, એટલે ટમેટાને આપણે લાસ્ટમાં ઉમેરીશું. ટમેટાં બરાબર મિક્સ કરી અને પાકવા દેવાના છે. થોડાક ટમેટાં પાકે પછી આપણે એની અંદર મસાલા કરીશું. મસાલા લાસ્ટમાં કરવાના છે, પહેલાં નથી કરવાના. હવે એની અંદર આપણે મસાલા કરીશું. તો મેં એના માટે 1 ચમચી મરચું લઈ લીધેલું છે. તમારું મરચું કેવું તીખું છે એના ઉપર લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. 1 ચમચી ધાણા જીરું લીધેલું છે અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે આને પાકવા દેવાનું છે. અને તમે જોઈ શકો છો ઓલમોસ્ટ આપણું શાક પાકીને તૈયાર છે. હવે આની અંદર આપણે લાસ્ટમાં 1 વાટકી મોરું દહીં લેવાનું છે. બહુ ખાટું નહીં ને બહુ મોરું પણ નહીં. દહીં નાખશું તો એનાથી રસો પણ સારો બનશે અને ખટાશ પણ થોડીક આવશે, એટલે આપણે શાકમાં બહુ જ મજા આવશે. હવે દહીં નાખી અને આપણે આનું ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ આપણે જ્યાં સુધી ઘી ના છૂટું પડે ત્યાં સુધી આને પાકવા દઈશું. અને લાસ્ટમાં આપણે ગોળ ઉમેરવાનો છે. ગોળ ઓપ્શનલ છે, અમને ભાવે છે એટલે હું નાખું છું, બાકી તમારે ગોળ ના નાખવો હોય તો પણ ચાલે, પણ થોડો ગોળ નાખશો તો ટેસ્ટ બહુ સરસ આવશે. દહીં નાખી છે તેની સામે ખાટું મીઠાનો ટેસ્ટ બેલેન્સ થવા માટે આપણે થોડો ગોળ નાખીએ છીએ. તો તમે જોઈ શકો છો 5 મિનિટ પછી આપણું બધું જ ઘી આવી રીતે ઉપર આવી ગયેલું છે. તો આપણું શાક પાકીને બહુ મસ્ત તૈયાર થઈ ગયેલું છે.
તો ખાવા માટે આપણું શાક એકદમ તૈયાર છે. આ શાકને બનતા મિનિમમ 15થી 20 મિનિટ તો થાય જ છે. તો ચલો, આપણે સર્વિંગ બાઉલમાં લઈને આપણા શાકને સર્વ કરી લઈશું. તો જુઓ, તમે પણ આવું શાક બનાવજો અને કેવું બને છે એ મને જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો આવા જ નવા નવા રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને મારા નવા નવા રેસીપીના વિડીયો સૌથી પહેલાં તમારી સુધી પહોંચી જાય. અને તમે જુઓ, બહુ મસ્ત એકદમ ટેસ્ટી, સુગંધદાર, બહુ મસ્ત શાક બનીને તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો અને મને જરૂરથી કહેજો અને તમે કેવી રીતે બનાવો છો એ પણ મને કહેજો. તો તૈયાર છે આપણું હલ્દીનું શાક.